આંગે રાવપુરા પીઆઈ કેજે રાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપવામાં આવી હતી રાવપુરા પીઆઈએ જણાવ્યું હતું કે વડોદરાના બદામડી બાગ ખાતેના ફાયરની ઓફિસે ફરિયાદી આવ્યા હતા ત્યાં તેમની ચીફ ફાયર ઓફિસર જોડે બોલાચાલી થઈ હતી ત્યારબાદ તેમને કામ બાબતે બોલાચાલી થઈ હતી તેમને અપમાનજનક અનુભવ થયો હતો ચીફ ઓફિસરે તેમને લાફા મારતા ઈજાઓ પહોંચી હતી બોલાચાલીના અનુસંધાને તાત્કાલિક ગુનો નોંધવામાં આવ્યો છે ભોગ બનનારને હાથ વડે માર મારવામાં આવ્યો છે અન્ય કોઈ ઈજાઓ નથી થઈ તો બીજી તરફ પાલિકાના ઉચ્ચ અધિકારીએ એચઓડીનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું જો કે હાલના તબક્કે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે અને તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચા ચાલી રહી છે જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે ભાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે કામ બાબતે એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડુંક ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરાબર છે કે લાફા મારેલા કે જે કે એમની વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર અને ત્યાંથી પછી જે છે તે એમને થોડું એમને

કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાના અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખવામાં આવેલ નથી મીડિયાને નિવેદન આપ્યું છે મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદી અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક જે એકસો પાંત્રીસ છે બરાબર છે સોરી એકસો પચીસ ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળા ગાળી અને થોડું જે સાદી વ્યથા ઇન્જરી એના ચીફ ઓફિસર જે છે નામ છે ગુરુચરણ પાઠ ગુરુચરણ બ્રહ્મભટ અચ્છા તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં અત્યાર સુધી મળ્યા શું છે કે રાત્રે પડે આપણે જે જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની કેમ કે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાજનો નથી એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે કેમ કે બિલો સેવનની જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવે જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાય ને કે પીધેલો હતો કે નહોતો અત્યાર સુધી શું કાર્યવાહી કરી એને પકડવામાં નહીં ફરિયાદી જે છે એ ફરિયાદી બનાવ મહિના પછી બરાબર છે ફરિયાદી પોચે પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્ધી આવેલ છે બરાબર છે એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં ઓકે એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે ફરિયાદ લીધા બાદ સરકારી કર્મચારી છે સામે પણ એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ ત્યાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલથી વર્દી આવે બરાબર છે ત્યારે જ આપણે ઓલું થયેલ સામે ન અત્યારે કેટલો સમય થયો છે અને પાર્થ શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ એના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે બરાબર છે એમની સાથે અમારા રાઇટર પણ મદદ માટે એટલે જેટલું બને એટલું જલ્દી બરાબર છે આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો સેવાની પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે આરોપી મળ્યો છે નહીં આરોપી હજી મળે નહીં તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન યરના પ્રોવિઝન્સ છે એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય બરાબર છે પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન અવેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની જો અમારે અટક કરવા હોય ઇ વોન્ટ ટુ એરેસ્ટ એની એક્યુઝ